કેમ છો મિત્રો? જોઈને જ ખાવા માટે મન લલચાય, ઉપરથી એકદમ ખસ્તા પડવાળી અને અંદરથી ચાસણીથી રસભરી એવી આ મીઠી મઠરી તમે કદી બનાવી પણ નહીં હોય અને ખાધી પણ નહીં હોય. તો જય શ્રી કૃષ્ણ મિત્રો. તો દિવાળી માટે એકદમ નવી મીઠી મઠરી બનાવી લઈએ. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો એના માટે મેં અહીં એક કપ મેંદો લીધો છે. તમે ઘઉંના લોટની પણ બનાવી શકો છો. અને એમાં ચપટી મીઠું નાખીશું. મીઠું નાખવાથી મીઠાશ વધી જતી હોય છે. અને સાથે હવે એમાં આપણે દોઢ ચમચી ઘીનું મોણ નાખીશું. તમે તેલનું પણ નાખી શકો છો. ઘી મેં ઓગાળીને લઈ લીધું છે. ઘી નાખવાથી એનો ટેસ્ટ વધારે સારો આવે છે અને બધું આપણે પહેલે સરસ મિક્સ કરી લેવાનું છે. અને આ રીતના મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. અને હવે થોડું થોડું પાણી લઈશું અને આપણે કઠણ લોટ બાંધવાનો છે. લોટ બાંધતી વખતે આ વાતનું ધ્યાન રાખવાનું છે કે લોટ તમારો ઢીલો ના હોવો જોઈએ. જેમ પરોઠાનો કે પૂરીનો બાંધીએ ને એ રીતનો હોવો જોઈએ. એને થોડો મસળી લઈશું. જુઓ, લોટને મેં એકથી બે મિનિટ માટે મસળી લીધો છે અને આટલો સોફ્ટ હોવો જોઈએ. હવે એને આપણે ઢાંકીને પંદર મિનિટ માટે રાખી દઈશું. એ દરમિયાન આપણે ચાસણી બનાવી લઈએ. એક કપ ખાંડ લઈશું અને અડધો કપ પાણી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ખાંડ ઓગળે ત્યાં સુધી સતત હલાવતા રહેવાનું છે. આપણી ચાસણીનું પાણી ઉકળે છે એટલે ખાંડ ઉકળે છે ત્યાં સુધી આપણે મેં અહીં પાંચ ચમચી એલચીના દાણા લઈ લીધા છે, એને ખાંડી લઈશું. એની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. સાથે સાથે આપણે ચાસણી પણ જોઈ લઈએ. જુઓ, સરસ ઉકળી ગઈ છે અને હવે એને બે મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ પર કૂક કરી લઈશું. તો મિત્રો, બે મિનિટ થઈ ગઈ છે અને હવે એમાં આપણે મેં અહીં ફૂડ કલર લીધો છે, ઓરેન્જ કલરનો થોડો નાખીશું, એનાથી પૂરીનો કલર સરસ આવશે. સાથે એલચીના દાણા નાખીશું. ફૂડ કલરની જગ્યા પર તમે કેસર પણ નાખી શકો છો. અને હવે ચાસણીને ચેક કરી લઈએ. મેં ગેસ બંધ કરી લીધો છે. ચાસણીમાં કોઈ તાર ના હોવો જોઈએ. જુઓ, ચીપચીપી હોવી જોઈએ. ઠંડુ થઈ ગયું છે તો પણ તાર નથી. બસ થોડી ચાસણી આપણે ચીપચીપી હોય એટલે સાઈડમાં રાખી દઈએ. એક સાટો બનાવી લઈએ. એક ચમચી મેંદો લઈશું અને એમાં બે ચમચી ઓગાળેલું ઘી નાખીશું અને એને મિક્સ કરી લઈશું. બહુ પાતળો નહીં અને બહુ જાડો નહીં એવો સાટો રાખવાનો છે. આ રીતનો એને સાઈડમાં રાખી લઈએ અને હવે લોટને જોઈ લઈએ. લોટને આપણે ફરીથી મસળી લઈશું અને એક લાંબો લોટ બનાવી લઈશું અને એને ચપ્પુથી આ રીતના નાના નાના બોલ આપણે કટ કરી લેવાના છે. આપણે પૂરી જે બનાવીએ ને એટલા બોલ રાખવાના છે. અને જુઓ, આ રીતના બોલ બધા જ બનાવીને એના સાઈડમાં રાખી લઈશું. એક બોલને બરાબર આપણે મસળી અને મીડિયમ સાઇઝની આપણે પૂરી બનાવવાની છે. બહુ મોટી નહીં, બહુ નાની નહીં, એ રીતની. જુઓ, આવી પૂરી હોવી જોઈએ અને આટલી જાડી હોવી જોઈએ. હવે એના પર જે આપણે સાટો બનાવ્યો છે ને એ લગાવવાનો છે. સાટો પણ બહુ નથી લગાવવાનો, બસ એક પાતળી લેયર આપણે નાખવાની છે. અને જુઓ, સરસ સાટો લગાઈ ગયો છે. હવે ચપ્પુની મદદથી આપણે કટ કરવાનું છે. ઉપરથી આપણે થોડું રહેવા દેવાનું છે ને નીચેથી રહેવા દેવાનું છે ને આ રીતે પાતળા પાતળા કટ આપવાના છે.
કટ એકદમ પાસે, એકદમ દૂર, તમને જે રીતના પસંદ હોય તમે આપી શકો છો. અને જો હું તમને નજીકથી બતાવું છું. અને હવે ધીરે ધીરે આપણે એને આ રીતે ફોલ્ડ કરતું જવાનું છે. બધા જ છેડા સરસ આપણા ચોંટી જવા જોઈએ આ રીતે જુઓ, અને તૂટવી ના જોઈએ એ વાતનું પણ ધ્યાન રાખજો. અને તમે જોઈ શકો છો સરસ આ રીતે રોલ થઈ ગઈ છે. હવે એને ટ્વિસ્ટ કરવાની છે, બહુ હાથથી દબાવવાની નથી અને છેડાને આ રીતે નીચે દબાવી દેવાનું છે અને હલકા હાથે દબાવીને બેથી ત્રણ વેલણ મારવાના છે, એકદમ હલકા હાથે. અને જુઓ આ રીતે આપણી પૂરી થઈ જવી જોઈએ. હું તમને બીજી પણ આ રીતે વણીને બતાવું છું. જુઓ, સાટો લગાડી લેવાનો છે અને આ રીતે નાના નાના કટ આપવાના છે. એનો રોલ બનાવી લેવાનો છે. રોલ બનાવતી વખતે ધ્યાન રાખવાનું છે, હળવા હાથથી જ બનાવવાનો છે અને એને આપણે ટ્વિસ્ટ કરી અને નીચેથી એને આ રીતે બંને છેડા નીચે જવા દેવાના છે. જુઓ આ રીતે, અને હલકા હાથે દબાવી અને એને વણી લેવાનું છે. વણતી વખતે પણ બહુ વેલણ જોરથી નથી રાખવાનું, નહીં તો તમારા જે પડ છે ને એ ખુલે નહીં. જુઓ, મેં બધી જ પૂરીને આ રીતે બનાવી લીધી છે, સાટો લગાવ્યો છે, કટ લગાવ્યો છે અને એને આપણે વણીને બધી પૂરીને તૈયાર કરી લેવાનું છે. આટલી પૂરી બનાવતા આપણને અડધો કલાક જેવો સમય લાગશે. અને જુઓ, બધી જ પૂરી મેં વણાઈ લીધી છે અને હવે આપણે એને ફ્રાય કરી લઈશું. ફ્રાય કરવા વખતે પણ ધ્યાન રાખવાનું છે, તેલ તમારું બહુ ગરમ ના હોવું જોઈએ, એકદમ ધીમા તાપે ગરમ કરવાનું છે અને ધીરે ધીરે આ રીતના બબલ્સ આવે ને ત્યારે આપણે પૂરી નાખીશું. પૂરી નાખીને પછી એને હલાવવાની નથી, પૂરી એની જાતે જ ઉપર ધીરે ધીરે આવે ને ત્યાં સુધી વેટ કરવાનું છે. જુઓ, પૂરી ધીરે ધીરે ઉપર આવવા લાગી છે અને આટલું ધીરું તમારું તેલ હશે ને તો જ પડ ખુલશે. અને હવે એને આપણે ધીમા તાપે સરસ અલટતા પલટતા આપણે શેકવાની છે. મિત્રો, આટલી પૂરીને તળાતા લગભગ આઠથી નવ મિનિટ લાગે છે, એટલે ધીમા તાપે આ રીતે એને પલટતા જવાનું છે અને ફ્રાય કરતા જવાનું છે. સરસ ગોલ્ડન કલર આવી જાય ને ત્યાં સુધી એને ફ્રાય કરી લેવાની છે. તમે જોઈ શકો છો, જુઓ કલર કેટલો સરસ છે અને પડ તમને બધા જ ખુલેલા દેખાય છે. એને ટિશ્યુ પેપર પર કાઢી લઈશું અને આ જ રીતે બીજી પૂરીને પણ ફ્રાય કરી લઈશું. તેલ બહુ ગરમ હોય તો ઠંડુ કરી લેવાનું. અને જુઓ, પૂરી જે ફ્રાય થઈ ગઈ છે એને આપણે ગરમ ગરમ જ ચાસણીમાં નાખવાની છે. કાં તો તમારી ચાસણી ગરમ હોવી જોઈએ, કાં તો પૂરી ગરમ હોવી જોઈએ. પૂરીને ચાસણીમાં નાખીશું અને અડધી મિનિટ માટે જ એને ડીપ કરવાની છે. જો તમે વધારે ડીપ કરશો ને તો સોગી થઈ જશે. એને કાઢી લઈશું પ્લેટમાં. તમારું કાં તો ચાસણી ગરમ હોવી જોઈએ, કાં તો પૂરી ગરમ હોવી જોઈએ. જો બંને ગરમ હશે ને તો સોગી થઈ જશે. જો બીજી પૂરી પણ મેં કાઢી લીધી છે. એના પર ગરમ ગરમ હોય ને ત્યારે જ પિસ્તા નાખીશું અને રોઝની સૂકી પેટલ નાખીશું. જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આપણી મીઠી મઠરી બની છે. મિત્રો, જો તમે મીઠા ખાવાના શોખીન ના હોય ને તો તમે આ પૂરીને તમે ખારી પણ કરી શકો છો. એના પર કોઈ પણ સરસ મસાલો સ્પ્રિંકલ કરીને તમે ખાઈ શકો છો. જુઓ, તમે જોઈ શકો છો મેં બધી જ મીઠી મઠરીને બનાવી લીધી છે. ઉપરથી પિસ્તા અને રોઝ પેટલ નાખીને ગાર્નિશ કરી છે અને હવે ઠંડી થાય પછી આપણે એને સર્વ કરીશું.
તો મિત્રો, જોઈને જ ખાવાનું મન લલચાય એવી આપણી મીઠી મઠરી રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, ઉપરથી એકદમ પડવાળી અને અંદરથી ચાસણીથી રસભરી. તમે મહેમાનોને દિવાળી પર સર્વ કરશો ને તો મહેમાનો જોઈને ખુશ થઈ જશે અને તમારી પાસે રેસીપી માંગશે. તો મિત્રો, ચોક્કસથી દિવાળી પર મારી રેસીપીને ટ્રાય કરજો. આવજો, તમારું ધ્યાન રાખજો.